પુત્રદા એકાદશી 5 ઓગસ્ટ 2025ના દિવસે મંગળવારે છે. શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ પાવન દિવસ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને સમર્પિત છે. ધાર્મિક માન્યતા છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની સાથે ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાથી ભક્તને બમણું ફળ મળે છે. આ એકાદશીનું વ્રત ખાસ કરીને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીઓ માટે ઉત્તમ માનવામાં આવે છે. પુરાણોમાં એક પ્રસિદ્ધ કથા આવે છે. ભદ્રાવતી નગરમાં સુકેતુમાન નામના રાજા રાજ કરે છે, પણ તેમને સંતાન ન હોવાથી તેઓ હંમેશા ચિંતા કરતા. રાજાના પિતૃગણ પણ દુઃખી હતા કે પિંડ આપનારો કોઈ નથી. એક દિવસ રાજા આ દુઃખોથી પરેશાન થઈને જંગલ તરફ નીકળે છે. અડધો દિવસ વીતી જાય છે અને તેઓ પાણીની શોધમાં એક સરોવર પાસે પહોંચે છે. ત્યાં વિશ્વદેવ મુનિઓની મુલાકાત થાય છે, જે તેમને જણાવે છે કે આજે પુત્રદા એકાદશી છે. મુનિઓના ઉપદેશથી રાજા વ્રત કરે છે, ઉપવાસ રાખે છે અને શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે. અને થોડો સમય પછી રાણીને એક પુત્રની પ્રાપ્તિ થાય છે, એક વીરુ, યશસ્વી અને પ્રજાપાલક રાજકુમાર. આ એકાદશી પાપોનો નાશ કરવી, ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરવી અને વંશવૃદ્ધિ માટે દિવ્ય આશીર્વાદ આપે છે. જે પણ ભક્ત શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેમને ભગવાન લક્ષ્મીનારાયણજી ક્યારેય ખાલી હાથે પાછા મોકલતા નથી. જય શ્રી કૃષ્ણ.